ખરીદી કરી લીધી બા?
ગજરા સિલ્ક આવશે તમારે આજે રાખી.
ને ખાસ કેટલી બધી ખરીદી કરી કાંઈ નક્કી જ નથી કાબા. ના તો હાવ થાકી ગયા. જય માતાજી ને રામ રામ બધાને. તો માતાજી હાવનું સારું કરે ને બધાને હાજર એવા રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે ને અમે બ્લોગ થોડોક મોડેકથી સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આજે અમારે જવાનું છે થોડી ખરીદી કરવા અને જવાનું છે Mahuva. તો મારે ને મારા બાને ને બધાને જવાનું છે, પણ આજે આગળ ઘડીક રહીને જાય એવું બધું છે. ને આજે છે ને સવારમાં સવારમાં લાઇટ વહી ગઈ છે. તે આમ જો ને અમારા ભાઈ આજ કઈ રમે છે ટેમ્પામાં, કા ભાઈ? હા જો તો ટેમ્પામાં રમો હે. આમ જો તડકે છે ને ટેમ્પામાં રમે છે એવું છે ને. આજ લાઇટ નથી ને એટલે બધા જો અમારે અહીંયા બેઠા છે ફોનમાં જોઈ. કા બા લાઇટ વહી ગઈ ને આજ? હું પૂજાબેન
જય માતાજીને રામ રામ બધાને.
લાઇટ વહી ગઈ હતી, બેઠા કા નેવરા. હવે તો ખેતરનું બધું કામ હતું તો બધું કમ્પ્લીટ થઈ ગયું. હાવ બધા નેવરા છે હે બા, એવું છે ને. આમ જો ખડ થોડુંક ફૂંકવી દીધું કા બા, વધારે વાડીને લાવ્યા ત્યાં પાછું ફૂંકવી દે હું બા.
હજા ગાડિયા કરી
બગડી જાય કે ન હું કઈ તો.
હા એમ થાય.
બુલેટ
તો જો કપડાને એવું બધું ધોયું અને અમારા ભાઈ અહીંયા રમે છે કા જઈને ના રમવું છે, એના હાટુ ગોળિયું લાવ્યો ને તો એને હોવું નથી એવું બધું છે.
લેવા જતા ઈ ઓલા.
છે ને અમારે જવાનું છે ખરીદી કરવા, શોપિંગ કરવા. તો બધા વીડિયો બના રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વીડિયો ગમે ને તો પ્લીઝ એક લાઇક કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં બના રહેજો. તો ફેમિલી હવે અમે છે ને જઈએ છીએ Mahuva. તો જો રિક્ષા ઊભી રાખી મળી ગઈ કે નહીં, Mahuva જાય. ચાલો હારે રિક્ષા યાર મળી ગઈ તો ફટાફટ જાય Mahuva. ફાઇનલી મહુવામાં પહોંચી ગયા અને મહુવામાં છે ને હવે જે ખરીદી કરવાની છે ને તો કરે રાખીએ. અને આખેલા છે ને રિક્ષા ફટાફટ મળી ગઈ એટલે ફટાફટ Mahuva પહોંચી ગયા. હવે જે ખરીદી કરવાની હોય ને તો ફટાફટ ખરીદી કરી રાખીએ ખબર.
હા,
હાલો તો હવે જે ખરીદી કરવાની કહીને મારા બા તો એ પેલા ખરીદી કરવાની શરૂઆત કરી દે. પેલા તો છે ને ડ્રાય ફ્રૂટ લેવાના હતા તો ડ્રાય ફ્રૂટ લઈ લીધા છે. બા હવે બીજું કઈ લેવાનું છે?
હવે તો આમ ગામનું હોય ને દુકાન.
એવું છે એમ. હવે અહીંથી ડાયરેક્ટ જવાનું છે સોનીની દુકાને. તો ફેમિલી હવે અમે આવી ગયા છે સોનીની દુકાને. આમ જો અમારી બાજુ ખરીદી કરે છે હવે ખબર બોરિયા જોઈ છે. પેલા હવે જે ખરીદી કરવાની હોય ને તો પેલા ખરીદી કરી લઈએ. ખરીદી કરી લીધી બા? હાલો તો જો બધી ખરીદી કરી લીધી. હવે છે ને ઘેર જઈને બતાવીશ ખબર. હજી થોડી ઘણી ખરીદી તો બાકી છે, તો હવે છે ને ઘરે જઈને ફટાફટ ખરીદી કરી રાખી. ઘરાણાને તો ખરીદી કરી લીધી બા, હવે કપડાં લેવા જવાનું થાય. હે એવું છે. તો હવે જવાનું છે શેઠની દુકાને કપડાં લેવા પાછા. આ તો કેટલી ખરીદી કરવાની છે એવું છે. તો ફટાફટ છે ને પેલા કપડાની દુકાને જઈએ અને કપડાં કેવા લેવા એ મારા બા કહે એ રીતનું કપડાં ને એવું બધું લીધે રાખ. ખરીદી કરતા કરતા જતા હા ને એમાં મારે સંગીબેન મળી જાય. કેમ તમારે શું ખરીદી કરવાની છે? એવું લો, મારા બાએ જોઈ લે. બાપા મારા બા હતા ને હાબુ ને એવું બધું લે છે. કા તમે શું બીજી શું ખરીદી કરી? એવું છે કે કપડાં ને એવું લેવા આવ્યા? એવું છે એમ. અમારે જવું કપડાં લેવા. આવું તમારે શેઠની દુકાન કપડાં લેવા જવું? તમે છે ને ડાયરેક્ટ કપડાની દુકાન લેવા જાય. અટાણું છે ને સિયા હાટું કટલેરી ને એવું બધું લેવાનું હતું ને, તો કટલેરી ને એવું બધું લીધું છે.
સી હાટું બંગડી લીધું.
ને હવે અહીંથી ડાયરેક્ટ હવે અમારે જવાનું છે સાડીઓ ને એવું કપડાં ને એવી ખરીદી કરવા જવાની છે.
મરસા દળાવ્યા.
હવે હું હું ખરીદી કરીને કઈ નક્કી નથી, હવે જાય તો ખબર પડે. Mahuva માં આવીને એટલે કઈ નક્કી જ ન રહે હું ખરીદી કરવાનું હોય, એમ ન લેવાનું હોય એ લેવું પડે.
તો કહું બોલેરો વાળા એમ થોડું
હવે જો મારા બા છે ને આવું બધું વસ્તુ લીધું, ભૂંગળા ને એવું બધું.
કઈ ત્રણે માં દીકરા થોડા વયા તો ચારે માં દીકરા ઓલા નો બે મંડાય.
જો બધા ભેળા થઈ ગયા છે. છે ને ખરીદી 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 ખરીદી, હજી જ્યાં મેન ખરીદી કરવાની છે ને એ ન ખરીદી થતી. આ બધા છે ને આવી ખરીદી કરે છે. મારા બા કે હવે લેતા જાય એમ પતો હાટું છે ને ભૂંગળા ને એવું બધું જોઈએ કે ને તે એવું લઈ લીધું છે. ફેમિલી હવે આવી ગયા છે કપડાં લેવા. કાબા કપડાં આવી ગયા છે. જો ભાઈ દેખાડે છે હવે.
અમારેમાંથી આવશે બેન 650ની રેન્જમાં.
હા, હાડી દેખાડો દેખાડવા જ માંડો, હારે હારે ડિઝાઇન.
આ ડિજિટલ આઈટમ આવશે. લ્યો, સારી સારી જ બતાવી દે બેન.
હા, આનું આનું
આ જોઈ લ્યો, લાવો એ ખોલી દઉં. આ પાલવ વાળી આવશે બેન. આ જોઈ લ્યો, ગજરા સિલ્ક આવશે તમારે. આજે રાખી બોર્ડર છે ને બેન, આવશે સાદી પણ આવશે ભરેલા જેવી બોર્ડર તમારે. આટલે કરો ભાઈ તમને ખ્યાલ આવશે.
કેવી લાગે સંગીત?
હારી હે હો.
હારી.
હા.
હવે બેન હાટું લેવાની છે.
આ બ્લાઉઝ
આવી પસંદ કરીએ છીએ, હવે જે ગોઠે ને લઈ લઈએ. કા
હા.
આછી જ આવે માજી, જાડી નો આવે. જાડાના ઈ જમાના વ્યા ગયા બાપા બધા.
નકર લાજમાં પાછી પડશે
આ ઈ
દીકરીને દેવાની છે.
તો શું થશે?
લાજમાં મારા બેન નો પડે બાપા, ઈ જાડાના જમાના વ્યા ગયા હવે.
લાજ કાઢવાનું હોય કે નહીં એટલે બધું જવું પડે, જાડી નથી નહીં એમાં.
નકર
હાડીની ખરીદી કરી લીધી, હવે મારા બાને લેવાની છે આવી સાદર. કાબા દર્શન ને ઓઢવા, દર્શન હાટુ આવી સાદર લેવાની છે, એવું બધું છે.
ના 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 નામ હું પાડ્યું.
ચાલો ફટાફટ ખરીદી કરીને હવે પછી જઈએ. હવે જો અમારે લેવાના હતા ભાઈ હાટુ કપડા, તો જો કપડા ને એવું બધું લઈ લીધું છે. હવે ખરીદી હવે આઈની છે ને બાકી હતી તો આઈની બધી ખરીદી કરી લીધી. આમ 1.5-2 કિલોમીટર સુધી હાલીને આવ્યા, આજ તો થાકી ગયા તો. વારે કે સંદીપ હારે હોય ને એટલે સારું પડે, પણ આ સંદીપભાઈ કામે વહી ગયા ને હું ને મારા બા ખરીદી કરવા આવ્યા છે. તો જો આ માડી પાસેથી બધી ખરીદી કરી લીધી. હવે કમાડી હવે બધું પેક કરી ગયો.
તો ભાઈ હાટું કપડાને લેવાનું હતું ને એ લઈ લીધો. હવે છે ને આપણે ઘેર જઈને તમને બતાવશું કે હું હું લીધું ને કેવી રીતનું ને કઈ વસ્તુ લીધી ને હું લીધું ને એ બધું તમને ઘરેણાં હું લીધા એ બધું તમને છે ને ઘેર જઈને બતાવીશ. હવે અહીંથી છે ને ઉતાવળ છે ફટાફટ ને બધી ખરીદી કરી લઈએ ને એમ બધી ખરીદી કરી લીધી ને આ તો હાવ થાકી ગયા એવું બધું છે હાવ. કાબા મારા બા જો સોડા પી, પાણીપુરી ન ખાવી તમારે? મારા બાને છે ને પાણીપુરી ન ભાવે, તો મારે છે ને પાણીપુરી ખાવી ને તો મારા બા કે તમે પાણીપુરી ખાઈ જાઓ હું સોડા પી લઉં. તો મસ્ત મસ્ત જો પાણીપુરી છે, તો આવો બધા તમે પાણીપુરી ખાવાનું. પાણીપુરી ખાઈ લે એટલે ડાયરેક્ટ હવે જાય રિક્ષા સ્ટેશને. કેટલી બધી ખરીદી કરી કાંઈ નક્કી જ નથી કાબા. હાલ હવે રિક્ષા મળી ગઈ તો અહીંથી ડાયરેક્ટ ઘરે. આન કર બેહો. ચાલો રિક્ષા મળી ગઈ એટલે હવે જાય ડાયરેક્ટ ઘરે. ફાઇનલી ફેમિલી જો અટાણે હવે ઘણી બધી ખરીદી કરી અને વહી આવ્યા છે ઘરે. ને અમારા પતુભાઈ ને શું કરતા હશે? બેઠા હે મમ લે મમ, હાલો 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 જા. હવે પતિકભાઈ જો હવે જો હે હું ખરીદી કરીને આવ્યા એ કા. હા તો અમે કેટલી થાકી ગયા હાવ, કેટલી ખરીદી કરી, કેટલી ખરીદી કરી, હાવ થાકી ગયા તો હાવ. 5 વાગી ગયા, 5 વાગે, 5:30 વાગી ગયા, 5:30 વાગે ઘેર પહોંચ્યા. મવાથી લેવા ખમણ અને અહીંયા ઘેરે જો સેવડો બનાવી નાખ્યો. અમારા પતિકભાઈ અહીં ખમણ ખાય. આવો ખમણ ખાવા કે તો ખમણ ખાવા. અમારા પૂજાબેને ખાય ખમણ.
આવો બધા ખમણ ખાવા.
હા જો બધા નાસ્તો પાણી કરે છે, તો નાસ્તો પાણી કરી લઈએ. તો આવો બધા તમે નાસ્તો કરવા. મોવેથી જી જી ખરીદી કરીને લેવા ને એ એટલે અમે બધા જોઈએ છે. આમ જો આવા બોરિયા લેવા છે કંજા, જો ઝીણા ઝીણા બોરિયા લેવા છે. પછી આ ખોયું લેવા છે, આ તો મારું છે બ્લાઉઝ ને આ સાડી છે. પછી આ 3 જોડી લુગડા છે, આ છે સિયા માટે કપડાં, એવું બધું છે. તમારે પૂજા બેન અમે હા જવું જોઈએ છે કા બેન, કેવા સારા છે કે એવું છે એમ હે ને?
હા, સારા જ છે ને, શું ઘટે?
હા મારું પતું હતું ને જોવા લાગે એવું બધું છે. તો આવી કાંક ઝીણી ઝીણી ખરીદી કરવાની હતી, હજી ઘણી ખરીદી કરેલી છે, તો બધી ખરીદી કરીને અટાણે જો બધાય જોઈએ છે એવું બધું છે. અને હજી તો સંદીપ આવ્યા જ નથી, અંધારું થયું ને તો એને રજા નથી પડી, કેમ કે હવે આવે છે નોરતા, આ નોરતા હાલે છે એટલે નોરતામાં એને થોડુંક ઘણું કામ વધારે હોય એટલે સંદીપ કઈ હજી આવ્યા નથી. જે ખરીદી કરી હતી ને એ બધી જો બધાએ જોઈ લીધી અને બધી જોઈ લીધી તો સંદીપ ભાઈ આવ્યા. આજે અમે Mahuva હતા, તમને ખબર છે?
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો Mahuva આવ્યા થાય કઈ ખબર નથી ને મારે આ થોડુંક મોડું થઈ ગયું આવવામાં.
આવું છે બધું.
એવું છે એમ ને?
હવે
તો આ છે ને અમે ખરીદી કરીને વહી આવ્યા. સંદીપને ખબર નથી, હું ને મારા બા આવ્યા. હા, તમને ખબર છે?
હું મને શું લેવા?
બધું લેવા, નનકા ઓલા હાટું, ઉત્તમ હાટું.
એક ખારી આવવાની છે ને કા?
હા, એટલે તો એવું છે. તો બસ હવે આજનો વિડીયો અહીંયા સુધી રાખશું. અહીંયા સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે ને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.